નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુર,અંજાર તથા ગાંધીધામ વિસ્તારમાં થયેલ ચેન સ્નેચિંગ તથા બાઇક ચોરી કરતી ચીખલીગર ગેંગના આરોપીઓને પકડી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી થીરામ ચો- ચોરડિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી થીરામ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબની સૂચનાથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુના શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, તેના અનુસંધાનમાં પોલીસ અધિક્ષક શ્રી મુળેશ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ police inspector N N Chudasama L C B તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા આદિપુર પોલીસ સ્ટેશનની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચેઇન સ્નેચિંગ તથા બાઇક ચોરી કરતા, તાળાની ચાવી બનાવતા ધંધા કરતા ચીખલીગર ગેંગના નીચે જણાવેલ ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા police inspector N N Chudasama crime local crime branch, police inspector M C વાળા આદિપુર પોલીસ સ્ટેશન તથા police sub inspector D G Patel local crime branch તથા police sub inspector R M Dova Adipur police station તથા એલસીબી સ્ટાફ તથા આદિપુર પોલીસ સ્ટાફના સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.